તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે ડિજિટલ પેમેન્ટ જો આપણે કરીએ તો એના ગેરફાયદાઓ શું છે, ખાસ કરી અને મુસ્લિમ સંસ્થાઓને અને જે સોશિયલ મીડિયા ઉપર મદદ માટેની અપીલો કરવામાં આવે છે એમાં પણ મુસ્લિમો ધડાધડ પૈસા મોકલી દે છે અને કેટલીક જગ્યાએ તો એટલા બધા પૈસા મોકલી દે છે સ્કેન કરીને કે સરકારે આવા ખાતાઓ સ્થગિત કરી દેવા પડે છે, ફ્રીઝ કરી દેવા પડે છે શંકાસ્પદ એક્ટિવિટીઓના કારણે. જે તાજેતરમાં જ એક શૈક્ષણિક સંસ્થા માટે બન્યું હતું કે ભાઈ એટલી બધી રકમ એમાં જમા થવા માંડી એકાઉન્ટમાં કે ભાઈ સરકારને શંકા ગઈ કે ભાઈ આ એક જ એકાઉન્ટમાં આ થોડા સમયની અંદર જ એટલી બધી રકમો કેવી રીતે જમા થઈ ગઈ એમ કરીને સરકારે એ ખાતું ફ્રીજ કરી દીધેલું. હવે એ જે કાંઈ પણ હોય અને આપણે આપણી સાવચેતી જોવી જોઈએ વ્યક્તિગત. ઓનલાઈન ડિજિટલ પેમેન્ટમાં તો સરકારશ્રી દ્વારા આપણને અવારનવાર સાયબર ક્રાઇમ સેલ અને અન્ય વિભાગો દ્વારા આપણને અવારનવાર ઓનલાઈન પેમેન્ટ માટે છેતરપિંડીથી બચવા માટે આપણને અવારનવાર ધ્યાન દોરતા જ રહેતા હોય છે. જેમ કે તમારે યુપીઆઈ પિન કોઈ સાથે શેર ન કરવો, એટીએમ પિન જેવો જ એ પિન નંબર આવે છે, જેથી કરીને એ સુરક્ષિત રહે આપણું ખાતું અને કોઈ પણ શંકાસ્પદ લિંક પર ક્લિક કરવી નહીં. એવી જ રીતે કોઈ પણ ક્યુઆર કોડ હોય તો એને પણ સ્કેન કરવાનું ટાળવું જોઈએ આપણે. જેમાં તમારે તમારો ફોનમાં પણ પાસવર્ડ છે એ ખાનગી રાખવો જોઈએ, એપ્લિકેશનના પાસવર્ડ એ ખાનગી રાખવા જોઈએ અને એ જે તે એપ્લિકેશન મારફત જ તમારે એને ખોલ બંધ કરવા જોઈએ. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ કહ્યું છે કે ન્યૂ વર્લ્ડ ઓર્ડર આવી રહ્યો છે અને આપણે જોયું કે ભારતમાં જેટ ઝડપે કાયદાઓ બદલાઈ રહ્યા છે, નવા નવા કાયદાઓ આવી રહ્યા છે અને આજે ન્યૂ વર્લ્ડ ઓર્ડર એટલે કે જે આપણી જે જીવન જીવવાની પદ્ધતિ છે એમાં નવા નવા કાયદાઓના સુધારા આવી ગયા છે અને આ અંગે પોલીસને એક વિશેષ પાવર્સ પણ આપવામાં આવ્યા છે, જેમાં પોલીસને બેંક ખાતાઓ ફ્રીઝ કરવા સુધીની સત્તાઓ પણ આપવામાં આવી છે કે જેમાં શંકાસ્પદ એક્ટિવિટીઓ થતી હોય.
રાજકોટ સહિત અનેક શહેરોમાં પણ મુસ્લિમ વેપારીઓના ખાતાઓ સ્થગિત થવાની અનેક ઘટનાઓ બનવા પામી છે. કારણ જે કંઈ પણ હોય, પણ પોલીસને શંકા જાય કે ભાઈ આ જે કોઈ ખાતું છે એમાં કોઈ શંકાસ્પદ એવી પ્રવૃત્તિ થઈ રહી છે કે કોઈ પણ રીતે મોટા પાયે નાણાંની હેરાફેરી થઈ રહી છે, તો પોલીસ ધારે તો એ ખાતાઓ ફ્રીઝ થઈ શકે છે. હાલમાં તો વિવિધ ટ્રસ્ટો છે જે તમામ સમાજના જોઈએ તો એમાં કેટલાક ટ્રસ્ટો કાળા નાણાં ધોળા કરવાનું કામ કરતા હોય છે. ત્યારે હવે આ ડિજિટલ યુગમાં આની શક્યતા એકદમ ઓછી થઈ જશે, જેથી કરી અને જે આવા કાળા નાણાં ધોળા કરતા હોય અથવા તો એની સાથે સંકળાયેલા હોય, જેની આપણે કહીને આપણી ભાષામાં કે ભાઈ જે એવા કુખ્યાત શખ્સો છે જેને આપણે ઓળખીએ છીએ કે ભાઈ આ લોકો કાળા નાણાં ધોળા કરે છે, અને એનું ટ્રસ્ટ આપણે જોઈએ તો એ ટ્રસ્ટમાં સામાન્ય રીતે મુસ્લિમો પૈસા આપતા નથી હોતા, છતાં પણ એ ટ્રસ્ટો એકદમ માલદાર હોય છે અને એમના બિલ્ડિંગો પણ એકદમ આલિશાન હોય છે અને એ લોકો પણ ખુદ પોતે પણ આલિશાન બિઝનેસ કરતા હોય છે અને ખૂબ જ જાહો જલાલીથી રહેતા હોય છે. ત્યારે આપણે એવા સંસ્થાઓથી સાવચેત રહેવું જોઈએ ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ કરવામાં, કેમકે આપણો જે ડેટા છે એ એમાં જતો હોય છે. ડિજિટલી ફ્રોડની વાત કરીએ તો આ જે ડિજિટલ ફ્રોડમાં જે લોકો પકડાતા હોય છે તેઓ પાસેથી આપણે જોઈએ છીએ કે સેંકડો 100-200 જેટલી પાસબુકો મળી આવતી હોય છે અને આ લોકો લોકલ જે લોકો હોય એના બેંક ખાતાઓ રાખતા હોય છે અને એમાં એ લોકો લાખોની હેરાફેરી કરતા હોય છે. અને આ ડિજિટલ પેમેન્ટ થઈ ગયા અને ડિજિટલ હોય પેમેન્ટ અને એમાં પછી લાખોની હેરાફેરી થતી હોય એટલે પકડી પાડવા આસાન થઈ ગયા છે. અને આમ ડિજિટલ ગુનાઓ છે ને એ ઉકેલવા માટે અને કાળા નાણાં રોકવા માટે એનો શ્રેષ્ઠ ઈલાજ છે. એક વખત એક જગ્યાએ એવું બન્યું કે ભાઈ એક ધાર્મિક ઇસ્લામિક એપ્લિકેશન હતી જે કુરાન શરીફ અને હદીસ શરીફની અંદર વાતો કરતી હતી, એની ફઝીલતો વર્ણવતી હતી. આ પ્રકારની જે એપ્લિકેશન હતી એ એપ્લિકેશન મુસ્લિમોના જે ડેટા હતા એ એકઠા કરી અને એના વેચાણ કરી અને એના પૈસા ઊભા કરતી હતી. અને વળી આ જે સંસ્થા મુસ્લિમ સંસ્થા હતી એ પછી વિવિધ દેશોની જાસૂસી સંસ્થાઓને પણ ડેટાઓ વેચતી હતી. જેથી મુસ્લિમોએ આ પ્રકારની સંસ્થાઓ પણ કાર્ય કરતી હોય છે એની જાણ રાખવી જોઈએ. એક મુસ્લિમ તરીકે અને ધાર્મિક સંસ્થાઓ કે મુસ્લિમ શૈક્ષણિક સંસ્થાઓને અથવા તો કોઈ અજાણ્યા ક્યુઆર કોડ સ્કેન કરી અને એને પૈસા મોકલીએ આપણે ઓનલાઈન, તો એક મુસ્લિમ તરીકે આપણે જવાબદાર નાગરિક તરીકે ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ. કેમ કે એમાં જરા પણ તમારી ગફલત એ તમારું ખાતું ફ્રીઝ કરી શકે એમ છે. અને આ ફ્રીઝ થનારા ખાતાઓ ક્યારે ખુલતા હોય છે એ અંગે પણ તમારે તપાસ કરી લેવી જોઈએ, જેથી કરીને તમે ભલે નિર્દોષ હો પરંતુ તમારા ખાતાઓ ફ્રીઝ થયા પછી એને ખોલવામાં લાંબો સમય લાગી જાય, એક લાંબી પ્રક્રિયા થઈ જાય. જેથી કરીને ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ અને આ માટે રોકડમાં જ વહીવટ કરવો જોઈએ અને એવી વ્યક્તિને મદદ કરવી જોઈએ કે એવી સંસ્થાને મદદ કરવી જોઈએ જે તમારા ઘરની નજીક હોય, જેના સંચાલકોને તમે જાણતા હો અને જે વ્યક્તિ હોય, માનો કે હાજતમંદ હોય, એને તમે ઓળખતા હો પર્સનલ, તો જ એને મદદ કરવી જોઈએ. અને ડિજિટલ પેમેન્ટના રવાડે ભલે આપણે ચડીએ, પરંતુ એ અંગે સંપૂર્ણ સામેવાળી વ્યક્તિને આપણે જાણતા હોવા જોઈએ, સામેવાળી સંસ્થાને આપણે જાણતા હોવા જોઈએ, જેથી કરીને આપણા જે બેંક ખાતાઓ છે એ ફ્રીઝ ન થાય.